મોમ્સ, ઓ મોમ્સ, જમવાનું તૈયાર જ છે ને? જો મારા બધા ફ્રેન્ડ આવી ગયા છે. હાલો, અમને જમવા દઈ દ્યો હવે. હા બટા, જમવાનું તો ક્યારનું તૈયાર છે. હું ક્યારની તમારી રાહ જોતી હતી, બહુ વાર લાગી તમારે ન્યા. હા માસી, મેં જમવાનું જ એવું મસ્ત બનાવ્યું હતું ને તે બધું ખાત્યું જ રહી ગયું, એટલે વાર લાગી થોડીક. હારું હવે ભલે ને તે હારું બનાવ્યું, હવે અહીંયા બેસી જાવ એટલે હું તમને ગરસવા દઈ દઉં. બસ મારે ઘડીક લાંબો વાહો થાય, હવે કયું નહીં, હું થાકી ગઈ છું, હુતી જ નથી તે હવે મારે લાંબો વાહો ન કરવો હોય થોડીક વાર. હારું મોમ્સ, હવે તું અમને ખાવા દઈ દે એટલે અમે ખાઈને પછી અમારે ગોરમાં પાસે જવું છે. હાલો ફ્રેન્ડ, સીટ સીટ, બેસી જાવ તમે બધા. અમને ઇંગ્લિશમાં ખબર પડે શું, એમાં વાહે ગુજરાતી બોલવાનું જરૂર હતી? ઇંગ્લિશ બોલી તો સીટ એટલે બેહવું જ થાય, તો અમને ખબર હતી. હા તો હવે ગુડાની, હવે તું બેહની માથા પાયરે મનસુલા છો તું. કેમ સંપા, જમવાનું જોઈને મોઢું કેમ પાયડું રહી ગયું તારું? માઇક નો વજાય મોઢામાં, મોઢું બંધ કર તારું. તને એમ કે તું તારી ઘરે જ હારું જમાડે એમ, મારી ઘરે હું નો જમાડું? મારી ઘરે હું હારું જ જમાડું, પણ તને તો તારા વખાણ જ દેખાય, બીજા ગમે ઈ કરે તને કાંઈ દેખાય નહીં કોઈ દી. હા સંપા, ઈ વાત સસ્મિસની સાચી હો, તને તારું જ દેખાણું, તે એમ ન જોયું કે સસ્મિસે કેવું બનાવ્યું હોય છે ઈ. હવે મોઢું બંધ કર, હાસીન માઇક વઈ જાહે, માઇક પાછી આવી જાહે તો તને ખબર નહીં પડે. ના ના, એવું નથી, મને તો ખબર જ હતી કે સસ્મિસની ન્યા તો હારું જ હોય. આ તો હું ખાલી તમને એમને મજાક કરતી હતી, બાકી મને તો ખબર જ હોય ને સસ્મિસના મમ્મી તો કેવું હારું ખાવાનું બનાવે ઈ. આ મને જ લાગતું હતું આ શીકડી લોભી છે તો ખાલી ખીચડી જશે, તા તો આણે તો છપ્પન ભોગ બનાવ્યા. મને શું ખબર તો તો હું તો આનથી વધારે બે ડીશ બનાવત. કાંઈ વાંધો નહીં, ભલે ને બનાવ્યું. મને તા જોઈને મોઢામાં પાણી આવે છે, એમ થાય ઝટ ઝટ લબ લબાટી ખાઈ જ જાવ. જમવાનું ભલે ને સારું બનાવ્યું, પણ કટલેરી કાંઈ નહીં હોય, એક સાંડલાનું પેકેટ જ હશે, જોઈ લેજો ની બધુંય. એ સંપા, હું વિચારશો તું જમવા માંડની હવે? કાંઈ નહીં એલી, હું એમ વિચારતી હતી કે આમાંથી મારે ક્યાંથી શરૂઆત કરવી, હું પેલા ખાવે એવું વિચારતી હતી હું. સંપા, ખીરથી ચાલુ કર, રાજગરાની ખીર છે, ઈ તને બહુ ભાવે ને ઈ ખા તું પેલા. હા વો કાર મૂકી, હું ખીર જ ખાય હો, તાર મને કહેવાની જરૂર નહીં. સંપા, તું દાંત પીમાં, તારા બચા કુચા દાંતય નહીં બચે હવે. મોમ્સ, જાઓ તુમ કટલેરી લેકે આવો અબ. કોક આવે એટલે ફેશનની પપુડી તો એવી થાય, મોમ્સ ને સ્વીટ ને ઈન ક્યુ ને એવું કરવા માંડે ને કોક આવે એટલે. હા બટા, હમણાં લઈને આવી હો, પેલા તમે થોડુંક જમી લ્યો, પછી હું તા કટલેરીની વ્યવસ્થા કરીને આવું. એમાં હું કાકી કટલેરીની વ્યવસ્થા કરવી? સાંડલાનું પેકેટ એક એક હોય ઈ હાથમાં આપી દ્યો ને તોય હાલે, એમાં કઈ વ્યવસ્થા કરવાની જરૂર ન પડે તમારે. बच्चू थोड़ी शांति रख, जैसे ये झटका मिला वैसे वो भी झटके मिलने बाकी है। अब तो तुम्हें बच्ची देख। હાલો, મેં તો ખાઈ લીધું હો, પેટ ભરીને ખાઈ લીધું. ઓ મેં ખાઈ લીધું હો. હવે આ થાળી ઉપાડો કાકી, પછી કટલેરી લાવો, પછી અમે ગોરમા પાસે જાય. આ ભૂંદરાન પેટની એ તો જમવાનું હારું બનાવ્યું અને કટલેરી તો જો કેવી સરસ આપી. હું થયું સંપા, કેમ ઊભી થઈ ગઈ હસોડી કટલેરીને જોઈને? તને એમ કે તું એક જ હારું આપી હકી એમ, અમે નો આપી હકી? તે હું આપ્યું? ખાલી બ્રેસલેટ આપ્યું ખાલી. હા એલી, આ સસમિસની તો હાસી વાત છે હો. તું એમ કહેતી હતી રસ્તામાં મને કે ન્યા કાંઈ નહીં હોય, ખાલી ખીચડી હશે અને સાંડલાનું પેકેટ આપશે, આપણે ખોટો ધક્કો ખાય છે. તઈ હું એલી, આ તો એવું જ કરતી હોય. કટલેરી જોઈને ખુદ ઊભી રહી ગઈ છે અને બીજાને એમ કે કે આવું આપશે ને તેવું આપશે ને આપને મન મારી નાખ્યું. પૂરી, અહીંયા તો ધક્કો વસૂલ થયો એવું થયું. જમવાનું હારું અને કટલેરી એ હારી હો. બાકી તને સસમી શું માની ગઈ આજ તો, તું શીકણી નથી. એટલે જ કહેતા હોય કે બધાને માની ન લેવાય કે આ શીકણી છે ને આ નો દઈ હગે ને ઓલી નો દઈ હગે ને બધાની હેસિયત હોય ને એટલું બધાય દે. બટા, એક વાત જો યાદ રાખવાની, તમે ગોરમાં રહ્યો, ફૂલકાજી રહ્યો, જયા પાર્વતી, ગમે ઈ રહ્યો, મનથી વ્રત કરવાનું. આવું કટલેરી હાટું ને એમ વ્રત કરો ને તો એ વ્રત કોઈ દી ફળે જ નહીં તમને. હાચી વાત કીધી કાકી તમે. મને મારી ખુદ ઉપર અભિમાન એટલું હતું ને કે મારા સિવાય કોઈ કાંઈ હારું આપશે નહીં, કોઈ હારું જમાડશે નહીં, પણ આ સસમીસે મારું અભિમાન તોડી નાખ્યું. કાંઈ વાંધો નહીં સંપા, હવે તારું અભિમાન તૂટી ગયું તો હવે કોઈ દી કોઈ વાતમાં અભિમાન નહીં કરતી ને. હાલો, હવે આપણી વાત જોતા હશે ગોરમાં, નકર કોક નાક કાપીને વહી જાય આપણા ગોરમાનું.